સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 3.0ના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રીમતી ભાનુબેન બાવરિયા, શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા, મેયર શ્રીમતી નયનાબેન પઢેરિયા, સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, મારા સાથી ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રી રમેશભાઈ ટીલાળા, શ્રીમતી દર્શનાબેન શાહ, શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરા, શહેરના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ શ્રી કમલસિંહ ડોડિયા, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમારજી, વાહન વ્યવહાર કમિશનર શ્રી અનુપમ આનંદ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી, ઉપસ્થિત સૌ અધિકારીગણ, સૌ વિદ્યાર્થી મિત્રો, સૌ ખેલાડી મિત્રો, આમંત્રિત સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની મોદી સરકાર 3.0 ના માર્ગદર્શનમાં પ્રયાગરાજ મહાકુંભના અઠવાડિયા પહેલા ગુજરાતમાં આજથી ખેલ મહાકુંભ 3.0નો પ્રારંભ એક સુભગ સુયોગ છે. 2025ના નવા વર્ષના શરૂઆતના દિવસમાં જ આ ખેલ મહાકુંભનો પ્રારંભ એ રાજ્યના સૌ ખેલ પ્રેમીઓમાં આખું વર્ષ નવી ચેતના, ખેલદિલીની ભાવના અને જોમ જુસ્સાનો સંચાર કરનારો બની રહે એવી સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ખેલ મહાકુંભના પ્રણેતા એવા વડાપ્રધાનશ્રીએ દેશની યુવા શક્તિના બહુમુખી વિકાસ માટે શિક્ષણ, ઇનોવેશન, સ્ટાર્ટઅપમાં પ્રોત્સાહનની સાથે સાથે સ્પોર્ટ્સ કલ્ચર વિકસે તે માટે સફળ પ્રયાસ હાથ ધર્યા છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે દેશમાં રમતગમત અને ખેલકૂદના ક્ષેત્રમાં વિશ્વાસ અને ઉત્સાહનું વાતાવરણ ઊભું થયું છે. વડાપ્રધાનશ્રીએ ખેલાડીઓને સતત પ્રોત્સાહન કરતા રહેવાની કાર્યશૈલીના પરિણામે જ 2024નું ગયું વર્ષ ભારત માટે રમતગમત ક્ષેત્રે અનેક ઉપલબ્ધિનું વર્ષ બન્યું છે.
પેરિસના પેરાઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓનું રેકોર્ડ બ્રેક પ્રદર્શન, ચેસની વિશ્વ રમતમાં ઐતિહાસિક જીત અને મહિલા શક્તિની ખેલકૂદમાં ભાગીદારી નવા કીર્તિમાન સ્થાપ્યા છે. વડાપ્રધાનશ્રીએ હવે 2036માં ઓલિમ્પિક્સ ગેમ્સની યજમાની માટે દેશને સજ્જ કરવાનું મિશન ઉપાડ્યું છે. 2036 પહેલા સુગ્રથિત સ્પોર્ટ્સ ઇકોસિસ્ટમ વિકસે તે માટે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ઓલિમ્પિક્સમાં દેશને વધુ મેડલ મળે તે માટે પ્રતિભાશાળી ખેલાડીઓને ટોપ્સ એટલે કે ટાર્ગેટ ઓલિમ્પિક્સ પોડિયમ સ્કીમ જેવી યોજના હેઠળ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ વર્ષમાં જ ભારતના ખોખો વર્લ્ડ કપ, મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ અને હોકી જુનિયર્સ વર્લ્ડ કપ જેવી વિશ્વ કક્ષાની રમતનું યજમાન બનવાનું છે. આદરણીય વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં ગુજરાત પણ ઓલિમ્પિક્સ 2036ના રન અપના ભાગરૂપે 2025માં આ વર્ષે તેમજ 2026માં તથા 2029માં પણ એમ 3 વર્ષમાં 5 જેટલી વર્લ્ડ ક્લાસ ગેમ્સના આયોજન માટે પ્રયત્નશીલ છે. આ બધી જ રમતનું આયોજન દેશમાં અને ગુજરાતમાં ખેલકૂદને પ્રોત્સાહક અને પ્રતિભાને નિખારવાનું વાતાવરણ બનાવશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. ગુજરાતને તો રમતગમત પ્રત્યેના વડાપ્રધાનશ્રીના આગવા વિઝનનો લાભ અઢી દાયકાથી મળતો રહ્યો છે. ગુજરાતમાં આજે જે સ્કેલ પર સ્પોર્ટ્સ કલ્ચર ખીલ્યું છે તે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનનું જ પરિણામ છે. ખેલે તે ખીલેના મંત્ર સાથે તેમણે 2010માં ખેલ મહાકુંભની શરૂઆત કરાવી અને છેક છેવાડાના ગામથી લઈને મહાનગરોના ખેલાડીના કૌશલ્યને બહાર લાવ્યા છે. 2010માં જે 16 લાખથી શરૂ થઈ અને આજે 3.0માં 71 લાખ જેટલું રજિસ્ટ્રેશન અને રજિસ્ટ્રેશનની સાથે સાથે દરેક ખેલાડીઓ માટે, વિજેતાઓ માટે 45 કરોડના ઇનામોથી પણ નવાજવાના છીએ. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના કુશળ નેતૃત્વ અને દીર્ઘદ્રષ્ટિના પરિણામે જ ગુજરાત રમત ગમત ક્ષેત્રે સિદ્ધિના નવા શિખરો સર કર્યા છે. રમત ગમત માટે ગુજરાતના ખેલાડીઓને યોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સાધન સુવિધાઓ અને તાલીમ સરળતાએ મળે છે. આ માટે તેમણે પૂરતું બજેટ ફાળવવાની પણ પહેલ કરી છે, જે 2002માં રમતગમત માટેનું બજેટ માત્ર 2.5 કરોડ રૂપિયા હતું, જે આજે વધીને 352 કરોડ રૂપિયા થયું છે. આ બે દશકામાં રાજ્યમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉત્તરોત્તર વિકાસ થયો છે. 2002માં રાજ્યમાં ફક્ત ત્રણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હતા, આજે 24 સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે. અમદાવાદના નારણપુરા ખાતે 22 એકરમાં મલ્ટી યુટિલિટી સ્પોર્ટ્સ સેન્ટર બની રહ્યું છે. વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમની પાસે 233 એકરમાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવનું નિર્માણ પણ થઈ રહ્યું છે. સરકાર રાજ્યના રમતવીરોને વિશ્વ કક્ષાનું સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવા માટે સંકલ્પબદ્ધ છે. યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે મારો વિશ્વાસ દેશની નવી પેઢીઓમાં છે અને તેમાંથી જ મારા સાથીદારો આવશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આ વિચારમાં દ્રઢતાપૂર્વક માને છે અને તેમણે સંકલ્પ કર્યો છે કે જેમનું કોઈ પણ રાજકીય બેકગ્રાઉન્ડ ન હોય તેવા 1 લાખ નવયુવાનોને રાષ્ટ્ર નિર્માણ માટે રાજનીતિમાં જોડવા છે. 12મી જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસના અવસરે વડાપ્રધાન શ્રી દેશના યુવાનો સાથે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ કરવાના છે. યુવા શક્તિ રાજનીતિ સાથે સાથોસાથ પોતાના ખેલ કૌશલ્યના ઉત્તમ પ્રદર્શનથી રાષ્ટ્ર નિર્માણમાં જોડાઈ શકે. અહીં ઉપસ્થિત સૌને મારી અપીલ છે કે આપ સૌ પણ આમાં સહભાગી થનો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશનો અમૃતકાળ ચાલી રહ્યો છે. આ અમૃતકાળને તેમણે કર્તવ્યકાળ ગણાવ્યો છે. યુવાનો માટે આ કર્તવ્યકાળ રમતગમત વિશ્વમાં દેશનું અને રાજ્યનું નામ રોશન કરવાની મોટી તક છે. જો આપણે સૌ આપણે સૌના સાથ, સૌના વિકાસના મંત્ર સાથે એક એક પગલું રાષ્ટ્ર નિર્માણની દિશામાં માંડીશું તો 2047માં વિકસિત અને રમતગમત ક્ષેત્રે સમૃદ્ધ અને સશક્ત ભારતનું નિર્માણ કરી શકીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. સૌ ખેલાડીઓને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.